પોરબંદરમાં ચોપાટી પર આવેલા ગાંધી સ્મૃતિ ભવન પાસે બેઠક વ્યવસ્થા છે, ત્યાં હાઈમોસ્ટ ટાવર આવેલો છે. તેનું બોક્સ ખુલ્લું છે અને સાંધાવાળા વાયરો બહાર નીકળી ગયા છે. તેથી વીજ શોકની ઘટના સર્જાય તે પહેલા તંત્ર જાગે તે જરૂરી બન્યું છે. પોરબંદરની રમણીય ચોપાટી ઉપર વિશાળ સંખ્યામાં લોકો ફરવા આવે છે અને ગાંધી સ્મૃતિ ભવન પાસે બેઠક વ્યવસ્થા છે, ત્યાં રેતીના મેદાનમાં બાળકો જુદી જુદી રમતો રમતા હોય છે. અહીંયા હાઈમોસ્ટ લાઇટ ટાવર આવેલો છે, પરંતુ ઘણા સમયથી તેના બોક્સનું ઢાંકણ ખુલી ગયું છે. તેના કારણે સાંધાવાળા વાયરો બહાર નીકળી ગયા છે. આ બોક્સ ખૂબ જ નીચે છે અને અહીંયા ગોધન અને શ્વાસ જેવા શ્વાન જેવા પશુઓ પણ આટાફેરા કરતા નજરે પડે છે. તેથી કોઈ પ્રાણી કે માનવીનો ભોગ લેવાય તે પહેલા પોરબંદર નગરપાલિકાના તંત્રએ આ બોક્સને બંધ કરી દેવું જરૂરી બન્યું છે.
રમણીય ચોપાટી છે કે જ્યાં દરરોજ મોટી સંખ્યામાં પ્રવાસીઓ ઉપરાંત પોરબંદરવાસીઓ ફરવા આવે છે. ગાંધી સ્મૃતિ ભવનની બાજુમાં જ આવેલો આ હાઈમસ્ટ લાઇટ ટાવર છે કે જ્યાં લાઇટ ટાવર છે તેમાં નીચેની સાઈડમાં ઘણા લાંબા સમયથી વીજ વાયરો ખુલ્લા છે અને અકસ્માતનો ભય સેવાઈ રહ્યો છે. પોરબંદર નગરપાલિકાના તંત્રએ વહેલી તકે અહીંયા કોઈ અકસ્માત સર્જાય તે પહેલાં આ લાઇટ ટાવર છે તેનું સમારકામ કરાવી અને નીચે જે ખુલ્લા વીજ વાયર છે તેને બંધ કરવા જ રહ્યા. પોરબંદર aajkaal, જિજ્ઞેશ પોપટ.